હા હા મને ખબર હે તમારે મહિનો થઈ ગયો, પણ અત્યારે નહીં યાર, કીધું તો ખરું. અરે ખબર હે દોઢ લાખ રૂપિયા, હા, પણ નહીં અત્યારે રૂપિયા, કીધું તો ખરું. અરે તમારા માટે શું કરીએ કયો અમે? અમાર તો
મરી જઈએ કે મરી જઈએ ના હોય તો
એ તો છોકરો હ, એને નહીં બોલતા હતા. એટલે અમારે તો જમીન હતી, કોઈ જમીને મેલ દઈએ કયો તાર.
હવે તમારા બા મેલીને જ્યાં જમીન ત્યાં અમે મેલ દઈએ.
તું બા એને નહીં બોલતા આવડતું. હું કહું તમે તાર અઠવાડિયું રહી જાઓ, ચોકથી કરી લે તો.
અઠવાડિયે નહીં, સો મહિના કહી દે, સો મહિના.
લે તું બધા. હાલો, વાહ વાહ, અઠવાડિયે કરી આલું એ તો તમને ગમે તે થાય, છેવટે પચાસ હજારે કરી આલે. હા તો ડાયરેક્ટ યાર દોઢ લાખ રૂપિયા ના થાય, આ તો દોઢ રૂપિયાની વાત નહીં, દોઢ લાખની વાત હતા.
કે તમે આલા કોઈ નવાઈ નહીં કરી, હવ આલા ગામમાં પૈસા.
હા તો વાત તો સાચી ને તાર, બધા હાલે પૈસા, પણ યાર આવું નહીં કરતા તમારે જેવું. તમે તો યાર ડાયરેક્ટ ફોન કર કર જ કરો હતા, પૈસાની વાત યાર.
દસ દાડા મારા કાકાને હમું ખાવા દીધું તમે ફોન કરી કરીને.
એને નહીં બોલતા આવડતું, કીધું ખરું યાર. તમે તાર રહેજો, અઠવાડિયું રહેજો, ગમે તે પૈસા કરી આલું. અરે કિડની વેચી માર્યો યાર તમારા માટે અમારી કિડની.
ના કાકા, તમારી કિડની નહીં, જેને પૈસા લે ને એની કિડની વેચી મારે એવો એમ તો હું
તને એક તો બોલતા આવડે ને બધા ને તું.
એના માટે હું કિડની વેચી મારવાની એક તો દોઢ લાખ રૂપિયા નહીં, દસ લાખ રૂપિયા
અલે કેવું પર કેવું પર આપે તો બાર મહિના થાય તો રૂપિયો હાલવો હતા.
કે તાન પર એવું રાખો તો કિડની નું ચો કહેવાના આવે.
એટલે ચોખ્ખું કહી દેવાનું, રૂપિયો મળશે ને તારે થાય કરી લે જા, કેસ ફરિયાદ જે કરવું હોય.
તારે જો ખૂંટા ભરાવાને ભરાઈ દે, પણ એક રૂપિયો તને મળશે નહીં.
પણ આ તો ખાલી ખાલી સારું લગાડવું પડે અત્યારે, એટલે હું ફેર લેવા હોય ને હજુ બે દામ તો લેતા ભાવ. હજુ મારે તો એવો વિચાર કે દોઢ લાખ લીધા ને તે આ દોઢ લાખનું કહીએ અને બે દાડામાં પચીસ ત્રીસ હજાર લઈ લઈએ, એટલે આપણે કોમ નીકળી જાય.
એટલે તમારે હા આપણા કોમ નીકળી જવું જોઈએ, એમને શીશરી ખાવા રે કે ના રે.
કે એના એમાં કેવું કે બે લાખ લઈએ ને કોક કર્યું ને અમે તે બે લાખ રૂપિયા આવવાના ને તે તને આપશું.
હવે આપણા આબાના ને હેડે હારે ઘરે એમ ના હવે આવશે હોય કાંઈ ઘરે શીશરી ખાવા રાશી ના એમ કે બે લાખ રૂપિયા આવશે.
હા હું કહું તું ગમે તે કોઈક આઈડિયા કરજે, હજી બે ત્રણ લાખ રૂપિયા થાય એવું કરવું પડશે.
શું કરું?
બે ત્રણ લાખ રૂપિયા કોક કરવું પડશે.
આપણા ઘરના કેટલા આવશે?
અરે યાર આનો રોજ ફોન કર કર કરે યાર, પૈસા લાવો પૈસા લાવો.
એટલે ફોન તો કરે તે, મેં તમને ફોન કર કરું કાકા બે લાખ રૂપિયા મોકલાવજો એમ કહું તો.
ના તાર જે કોબાય જજે હજે ઘરમાં હેઠ ફટોફટ.
અરે પાણી ભર્યું નહીં પીપળા, મેં તો કાલનું ખાલી ખાલી ના.
અરે પોણી જો તેલ પીવા તું અત્યારે પૈસા કરી દે યાર. જા.
કાકા
હાલો, હા તમારી જ વાત ચાલુ. હા એ તો કીધું છોકરા કે ગમે તો પૈસા આલી દઈએ બે દામ તમને. અને હું કહેતો તો ખબર બે દામ તમને પૈસા આલી દઈએ, પણ પચીસ હજાર થાય હોય તો કરી આલજો ને.
હવે હવે પચીસ કેમ ત્રીસ હજાર ત્રીસ હજાર જોઈએ
પછી પછી જ એટલે થોડું કોમ તે કોમ નીકળી જાય ને.
કોમ નીકળી જાય અમારે પૈસા ભેગા પૈસા આલી દઈએ.
હા હા તમે તો હારે બે દામ પૈસા આલી દઈએ.
હવે
નહીં, કશો વાંધો નહીં હારો, તમને બે દામ
તો ના હાલવા તો કોણ માગા નહીં લેવા પૈસા.
હા તું તમને આપી દઈએ હો, બે દાડા ચિંતા ના કરતા તમે. તો કહી દીધું કે બે દામ કરી આલજો. કહું
કાકા એક આઈડિયા આવી જબરજસ્ત અમલમાં આવે તો હો.
કેવી? હા હા,
અહીં હેડીએ ને ખેતરમાં જઈએ ને જેનો ઊભો પાક હોય ને એમને ઊભો ઊભો પાક લઈ લઈએ અને ઉઠાવીને ઘેર ભગા.
અલ્યા તું આવી ખોટી આઈડિયા. એક કામ કરીએ,
હા
વાહે બે કરીએ.
ના કા ઘરમાં તવા મને કહેવાય કાકા, વેલણ વેલણના ચમચો બે જ રહ્યું હવે.
ના ના, મને કીધું હા કે મહેનત કરીએ તો ફળ મળે, એટલે આપણે બે હવે મહેનત કરીએ
એટલે ફળ મળે, વાત સાચી હો. હા પેલી મહેનત કરીએ પછી પૈસા લે.
તો આ બધું મેલતા જાય. અને વાહી હેડે જો જવાય સાચું પૈસા સેટિંગ થાય બરોબર. આ પછી છેલ્લી વાત છે, મોટી નર્મદા કેનલ આવે પડતી હોય લે,
એ જઈને પાણી પીને પાછા લેરો.
બોલો કાકા, તમારું નામ?
પોપટજી મકાજી.
પોપટજી મકાજી.
હા,
કેટલા લોન લેવાની છે?
ચેટલાની થાય કેજો?
તમારે લોન તો ત્રણ લાખની થાય એવી છે.
પોતની નહીં થાય?
વતની ના થાય યાર.
એટલે પોતની કરી હોય સારું હતું.
અને મકાન તમારું હોય ને,
ઓ મારું જ છે.
પણ કોઈ સાહેબ બાહેબ આવે ને તો આ સાઈડલી બતાવવાનું ધાબા વાળું
હા એ તો વાંધો નહીં, આ મફાજીનું બતાવી જાય હું.
ના જ નહીં પાડે ને.
અરે કશું નહીં કે તો હું સમજાઈ દઈ ઈયોને.
કોઈ કહે જ નહીં સાહેબ ને કે આ તો મારું એવું એવું.
કશું નહીં કે તો હું સમજાઈ દઈ.
ગમે તે થાય છોકરા, એને દોઢ લાખ રૂપિયા તો હાલવા જ પડશે આપણે.
હા ઘરમાં શીશડી ખાવાના પડ્યા નહીં, તમે દોઢ લાખની વાત કરો ઘરમાં દોઢ
અલ્યા એના ફોન પર ફોન આવે પણ
પણ ફોન ઉપર આવો તો બંધ કરી મેલ દેવાનો સાઈડમાં. એક તો દોઢ રૂપિયા ઘરમાં નહીં.
ગમે તે ગમે તે કરવું પડશે, બે દામ તો આપી જ દેવા પડશે.
ગમે તે કાકા કશું નહીં, સો મહિના સિવાય કશું મેન નહીં પડે. કહી દે ફોન કઈ કે નહીં હાલવાના, કેમ કે
એટલે આપણને નહીં માનતો યાર, ફોન પર ફોન તો તો જ કરે.
ના નહીં હાલવા એમ કહી દે ને તમે. હું નહીં
એટલે તું એ તો મોટી ઉપાધિ હતા.
કાકા પેલા કાળી પાઘડી આગળ છોકરો બેહી રહ્યો કે સાહેબ બેહી રહ્યો?
કોખ કોખ વાપર
કોક કોક વાત કર, ચોપડા ચિત્ર હશે કર.
હે કાકા, હપ્તા બપ્તા બધું ભરી દે હો ને.
હા હો, કમ્પ્લીટ ટાઈમે ભર જાય હપ્તા તો.
તો પેલા સાહેબ આવે એટલે બોલવામાં પાછા ના પડતા. હું કીધું કહી દેવાનું કે ઘરા મારું હોય, મારો છોકરો જાય નોકરી ને પોત્રીસ હજાર પગાર હ.
એમ તો ના પડીએ પાછા તો. પોત્રીસ હજાર પગાર?
અલ્યા તમારે તો ખાલી કેવું જ છે ને, એ તો સાહેબ કોઈ ના જાય કેમ કોઈ કંપની.
એટલે પોત્રીસ હજાર પગાર હોય તાર લોન હોય કરાવત હું. એ છોકરાને છોકરાને પગારમાં ઘર ચાલવીને ના બે રહ્યો
અલ્યા એ તો કહી દેવાનું, અલ્યા કહી દેવાનું કે છોકરા અર્જન્ટ લીધા હ.
એવું. હારે તો હોવે હોવે લોન તો લેવાની.
આ તમારે લેવાની કે નહીં લેવાની લોન? તો પછી તમારે શું બોલતો થાય?
હારે તો બધું કહી દે હું.
કહી દેવાનું સાહેબ તમને પૂછે એટલે કે પોત્રીસ હજાર પગાર છે મારા છોકરાનો.
કાકા આ કોક લોનની વાત ચાલુ ને સાહેબ જ આયા, આપણે લોનનું કોક કઠલો કરી નાખશે.
હા
દોઢ લાખ દોઢ હા એ લોન જ કરવાની.
વાત સાચી ને, પોપટલાલ લોન કરવાની છે આપણે, મેર આવી જાય તો કોમ થઈ જાય.
અને હિન્દી પેન લઈને બે લેવા જલ્દી આવ.
પોપટલાલ
હા બરોબર કાકા, શું કીધું?
સાહેબ કેવું કયો? આવ.
હા આ કોણ હ?
હા ચા પાણી ચા પાણી કરવા
ઓળખો તમે?
ના, આ તો તમારા ગોમના.
મારા ઘેર આવ્યા તમે ઓલે ચા પાણી કરાવજો એટલે બાપ બેટો.
એક વાત કહું, એક વાત કહું, કોણ? હા
આ તો અમાર ભાઈ બંધ ભાઈ બંધ.
હા ભાઈ બને.
ઉવ્વ.
અલ્યા કોઈક લખવાની વાત નથી ચાલતી.
એ તો ગામમાં ઘર ગણવા આયા ખાલી.
ઘર ઘર સાહેબ ચલો ઘર છે અમારા ગામમાં.
ઉવ્વ.
કાનો ઘર?
શું ગણવા આવ્યા તમે?
પેલા ડબ્બા આલવાના પોપટલાલના જે.
એ હું તો ઘર નહીં ગણતો યાર, આ લોન ના કટલા કરું.
ચાલ
હા
એ
એટલે હું હો પોપટલાલ ચા
એ કે નહીં. ઉવ્વ.
જે ભાઈ સાચું કયું કે અમારે યાર જરૂર ખરેખર યાર એક
ના રે કશું નહીં કપૂરભા.
લોનનું જ કયો ને,
ઉવ્વ ઉવ્વ, લોન નું પણ તમે કોઈ કહેતા નહીં કે મેં લોન લીધી હો.
હા કાકા, લોનનું લોનનું મેં જોઈ લીધું.
પણ અમારે લોન લેવી છે ને
અલ્યા છોકરા આવરા બોલ કે યાર, આખા ગામમાં કહી દે કે પોપટલાલે લોન લીધી.
એમ નહીં.
એ રવા દે પોપટલાલ, અમને ખબર ના પડે.
એટલે લોન ચી રીતની થાય?
હા, લોન ઘર ઉપર થાય.
લોન ચી રીતની થાય? બરોબર.
ઓહો,
એટલે કેવું ઘર જુઓ?
ઘર તો યાર ધાબા વાળું જુઓ તમારે. હા, ધાબા વાળું
પણ તમારે તો ધાબા વાળું હતા.
અમારે તો હારી ને બતાવી દેવાનું કે આ રહ્યો મારું ઘર.
એટલે કોકનું બતાવી દો ચાલે.
હા હો, કોકનું બતાવી દઈએ ને તરત લોન આલ દે તો.
સાચું?
ઓહો
હે સાહેબ, અમારે
હા
અલ્યા છોકરા ઉભો થા.
લોન કરવી ને તાર
એ તો તમારે સિબિલ ચેક કરવી પડે કાકા, એમની ના હાલે લોન.
અમારા પાસે સીડી નહીં યાર, પત્ર
એટલે સિબિલ સીધી નહીં યાર.
સિબિલ કેવી આવી સિબિલ?
હા credit credit તમારી ક્રેડિટ કેવી છે ગામમાં એ બધું મારે ચેક કરવું
Credit credit value value
અમારે
value તો હમણાં
પડે.
કોઈની વેલ્યુ જ નહીં રાખી.
કાકા, ના ના કાકા, કેટલી ઊંચી વેલ્યુ આપણને ચલા જણ ઓળખા ગામમાં.
હે
એમ આ પોપટલાલને ચોકન વેલ્યુ હતી તાર.
એટલે એમને યાર બતાવે ક્રેડિટ, એમનો છોકરો નોકરી કરે દસ જોવું પડે, થઈ જાય ને ચમ ના થાય, બધો નહીં થઈ જાય.
અને અમારે લોન લેવી હોય તો ના થાય? હા તો અમે કાગળિયો લેતા આવીએ.
હા તો લેતા હો, હું ચેક કરું પછી જોઉં.
છોકરા જા જલ્દી ટક ભાઈ કાગળિયો લેતા.
ટંકમાં પડ્યો.
ઉવો ઉવો
આધાર કાર્ડ,
હા, હું લેતા હો.
એ તો લોક ખુલ્લું જ છે, અમે આપણા ટકમાં કાગળિયા સિવાય બીજું કોઈ જ નહીં.
પાન કાર્ડ. આ પોપટલાલ ના થઈ જાય લોન યાર ત્રણ લાખની.
તો બીજું કોઈ નહીં.
હા પણ અમને તો ધાબાવાળું ઘર હતું
તા આ રહ્યું ને એમના ભાઈનું જ ઘર ને કે આ
એટલે બતા કોકનું બતાવી દો ચાલે એમ ને.
ચાલે એ સાહેબ જોડે બતાવજો બા. અને ભાઈ કે ના દે કે આ ઘર મારું.
એટલે બીજા સાહેબ આવે એમ ને,
ઓ બીજા મોટા સાહેબ આવા છે તો.
કશો વાંધો નહીં.
હમ પણ એ ભાઈ ના કહી દે કે આ ઘર મારું એવું.
હા એ તો વાંધો નહીં, બધું અમારા ઉપર શોધજો તમે તાર.
હા
છેલ્લા છેલ્લા લોન થો
હા તો તમે તમારા કાગળિયો પેલા લેતા હો. હા પણ કાગળિયો જોવા દે, હજુ મારે સિબિલ ચેક કરવી પડે કેટલા નહીં થાય.
સાહેબ, આ બેના હંતે જોઈને લોન આપજો ને પછી હંતે તમારી યાર ટયરો કહે છે આ બાઈક ને તોય મેં નહીં આવે.
ચમ આપલા ભરે એવા નહીં?
ઓય, કોઈ નક્કી નહીં, કોઈ ઠેકવાનું નહીં.
હા તો હું ના પાડતા એ તો હેડો મારી રીતે.
એ તમારી રીતે કૂટી લેજો.
હા
તો હવે ફટોફટ આવે સારી વાત.
પોપટલાલ તમારે લોન થઈ જઈ હો ને હવે અઠવાડિયા
થઈ જાય ને ચેના આવશે? અને પેલા સાહેબ જુઓ આબાના હતા આઈ જાન.
એ તો આવી જાય બે દાડા. હવે આમ બો
બે દાડામાં આવશે કે બપોરે કે હોજે કે
ના ના બે દાડા થાય ને હજુ જાય એટલે કાગળિયો બાગળિયો આલું લોન થાય એવી પણ આ ચમ ના પાડે આ પોપટલાલ તા
કોણ ના પાડે? હે પોપટલાલ એક વાત કહું, તમે સાહેબને ના પાડી અમારે લોન નહીં કરવાની?
હા ના રે, મેં ચો ના પાડી યાર.
અલે સાહેબે કીધું યાર ના પાડી, પણ તું રે મફાજીનું ઘર બતાય, તું કહી દઉં સાહેબ આવે ને એટલે બધું તું રે.
એ ગફુરબા ક્યાં ક્યાં?
નહીં નહીં મારે લોન લેવી, તું તું લોન લે.
અલે અરે કહેતા નહીં આવ, હું જોડે રહીને તમારે લોન કરાવું યાર, કહેતા નહીં હો પણ.
ના ના કઈ દેવું સાહેબ ને કઈ ગયું ઘર નહીં, આ તો કોકનું ઘર બતાવવા લે, એમને તો સાપડું નહીં.
અરે આમ અરે મારા જરૂર હે, તમે બેજો હોય, હું તમારે લોન કરાવી દઉં. લેડો.
મારી થવી જોવા, જો મારી ના થાય તો તમારી લોન કોઈ કારણે નહીં થાય.
ના ના કહેતા નહીં હો, ખાલી આ જો બેજો હોય. સાહેબ
બોલો.
એ યાર યાર ફટોફટ આવ્યો આવ્યો.
હું કહું હું કહું ગમે તે કરો, લોન કરી આલો.
હા, ચમ હાલ તો તમે ના પાડતા હતા?
અરે એ તો મજાક કરતો તો ખાલી યાર સાહેબ,
હે
એ તો મજાક કરવાની ટેવ
તમે
ભરશે ને હપ્તા બપ્તા?
અમારા પોપટલાલને.
કમ્પ્લીટ ભરી દે તમે તાર.
આ તમારું છે ને હાલ આ કાગળિયો હાલ દઉં એટલે કાલ બપોર સુધી તો સાહેબ આવી જાય તમારા ઘેર, એટલે ઓર રાખજો.
કાલ બપોરે ઊંડી,
આજ બપોરે જ.
કાલ બપોરે બપોરે અત્યારે એમ ને?
આજ બપોરે આવી જાય.
હા, એટલે આ તો જેવા કાગળિયા છે એ પ્રમાણે આવે સાહેબ.
હાલ તમે કાલ કહેતા હતા એવું ને, કશો વાંધો નહીં.
હમ કાકા તમારો છોકરો આવ્યો આવે છે.
એટલે હેડ આવ્યો આવ્યો બસ આપણે આવી લેજો, જોજો હજો ફટોફટ.
કેમ આટલું બધું દોડીને આવે કાકા? લાવો આધાર કાર્ડ લાવો.
આધાર કાર્ડ, અરે પાન કાર્ડ.
ઉભા રહ્યો, હું જોઉં હો.
અરે કપૂરભા,
હા
હા,
અરે આ તમારો ફોટો કોનો કે તમારો છોકરાનો?
એ નહીં જોવું, નહીં જોવું, એ તો છોકરું નહીં યાર. મારો જ છે તો છોકરો માં જેવો
કપૂરજી તો લખ્યું યાર.
કાકા આપણે તો રૂપિયાની એન્ટ્રી એ નહીં આમાં તો.
બધાને લે તું.
કાકા તમારે લોન થાય એવી તો હો.
હા
હમ નહીં, વધારે બે લાખ ની થાય એવી.
કેટલાની થાય એમ કયો ને?
બહુ બહુ
હા,
બા બહુ થઈ જાય એટલા તો બહુ પૈસા આપણે.
બે લાખ તો બહુ હ.
ચમ આટલા બધા કૂદી રહ્યો? કોઈ કોમ આપું પૈસાનું?
અરે આ પૈસાનું કના કોમ ના હોય સાહેબ કયો ને?
હે, તે કરવાની શું કરવાનું?
પૈસા તો કોમ જ હોય ને સાહેબ તમે.
હા લોન કરી દે હાલ તાત્કાલિક.
હોવે હોવે
હાથ કેશ કેશ હાલતા પૈસા લાવો.
હાલ તો હજુ ના મળે.
એ તો
તો ઠેલા હું લઈને આયા?
પેલામાં તો ન કાકા.
ઘર કોકનું બતાવે ચાલે ને, એમને ઘર કોકનું બતાવે ચાલે બસ, કારણ કે તાબુ અમાર નહીં યાર.
હા, ઘર બતાવવું પડશે, પછી દસ ભેહો બતાવવી પડશે.
અહીંયા
હા,
એ તો બધું કોકનું બતાવી દેવું,
એ પેલા વાળા પેલા કારુભાન ઘેર નહીં, બધી બધી બતાવી દેવાની.
એ તો ગમે તે વાંધો નહીં. તમે તાર તમે તાર હાલો જે એ તો નહીં કે નહીં કે એનું મારા ઉપર શોધ્યો.
પછી એ કે ના દે કે અમારું એવું મોટા સાહેબ આવે એક બે દાડા પછી.
તમે તાર જે કરવાનું એ લોનનું કરવા પડે.
સાચું લોનનું?
હેલો ફટોફટ આવો.
આમ છોકરો નોકરી જાય
આ રહ્યો
એસી હજાર પગાર આપડે, એસી હજાર એટલે
તો ભાઈ લોનની શું જરૂર હશે યાર?
એસી રૂપિયા જ છે.
ના, એટલો બધો નહીં કહેવાનો, ચાલીસ હજાર જેટલો જ કહેવાનો,
ચાલ હા કશો વાંધો
હા ચાલીસ હજાર એના સાહેબ.
બરોબર? ના, તમે ત્રીસ હજાર કહેજો ને બસ, એ તો મોની જાય સાહેબ, ના જોવાના, બરોબર?
નહીં.
કરી દઉં ને તમારે.
લખવાનું કોઈ?
હા, એ તો ખાલી તમારે નોમ જ લખવાનું, બીજું કોઈ જ નહીં.
હા
અરે કાકા પેલા તમે હતા ને તે નાતા ને એવા લાગો હો.
અને આ બધું જ લઈ લીધું. હા
કપૂરજી વાતરાજી
હા હેલો, બીજું કોઈ હવે તમારે લોન કાકા થઈ જાય, પણ જો પેલા મોટા સાહેબ આવે ને
એ તો સાહેબે આધાર કાર્ડ જોયું જ છે.
પણ પૈસા ક્યારે આવશે એમ કે
પૈસા તો આવી જાય તમારા ખાતામાં આવે, રોકડા ના આવે યાર.
ખાતામાં આવે ને વાંધો નહીં, એ તો
ઓહો, આ બધું ખાતું બાતું જોવડાવી દેજો, બરોબર?
કશું વાંધો નહીં.
ના ખાતામાં ખાતું ચાલુ હોય એટલે લોન થઈ જાય.
લોન થઈ જાય એટલે જ છે, ચાલુ જ છે બધું યાર.
મેં કીધું એટલે પતી ગયું યાર, રોકડા ના હાલે.
અને રોકડા ના હાલે, રોકડા હાલે તોય વાંધો નહીં.
અને આ લોન બોન કરી આલી કોઈ કમિશન સમજજો પાછા મારું.
એ તો વાંધો નહીં, હજુ લોન તો થવા દો તમે તારા.
કીધું પોપટલાલ?
હા હા, આપણે તો વાત થઈ ગઈ ને હમણાં.
હા, હું કીધું પા ભૂલો નહીં.
હો હા હા.
હાલ યારો તાર હું જવું બરોબર, બે દાડા પછી સાહેબ આવશે, વર રાખજો.
હા કશો વાંધો. હા જો
કાલ બપોરે આવી જજો.
એ તો ગમે ત્યારે આવું વાંધો નહીં,
હું અત્યારે વહેલો પકું તો કાગળિયો આવી દે, બપોરે આવી જાય.
વાંધો નહીં.
તમે હાલ હાલ જઈને કાગળિયો આપી દો ને, હાલ હાલ મોકલો તો અમને વાંધો નહીં.
એ હાલમાં કોમ હોય થોડા છોકરા, એટલે આ મોકલી જ દે. હેલો, હા
હા
હા જાઓ.
એટલે
હા,
લે એક તો પોપટલાલા તમારા ડોશીને કયો ને આદુ હવડા વગર ટીચર યાર.
એ તો ચા મેલે તો સાહેબ બોલે, પણ હવે સાહેબ હેડે ચાલશે રવા દે ને મેલો.
લાવો કાકા, મોબાઈલ તો લાવો.
ના હવે નહીં.
હા
તમે તો મોબાઈલ લઈ લ્યો યાર.
તમારો?
એ ગફુરભા,
તારો બે બે મોબાઈલ હોય યાર.
અરે અમુક મારા છોકરાને પડી ગયો લ્યો.
કદી ભાર્યો છોકરાએ?
હા બધું જોયું,
પોપટલાલ તમે લોન ચમ લેવાય તો કયો?
એ તો અમારે કશું નહીં કેવું, તમે ખાટલા તોડ્યા કઈ ઘેર જો આવો.
એટલે કાકા આપણું
કશો વાંધો નહીં. આવા દે સાહેબ ના આવા દે, બધું કહી દઉં રે.
બધું કઈ દઈએ બધું.
એ ગફુરભા, ગફુર અલે
લોન ના થાય કોઈ નહીં.
એ ગફુરભા, તમારે લોન નથી થાય એવી તો યાર મેં વાત કરી, લોન ના કરાઈ.
ના ના કશો વાંધો નહીં. ભગવાન તમને સદાય સુખી રાખે.
હા તાને ઘણું ઘણું હાલે.
હેલો
હા, પણ વચ્ચે કોઈ કહી દેતા નહીં હો. પેલા
કશો વાંધો નહીં.
લાવ લાવ દસ હજાર રૂપિયા નહીં કહીએ.
સાહેબ આવે કોઈ કહેતા નહીં પા.
અલે ને લેવા હેડ તું, આપણું કામ થઈ ગયું હતા.
હવે લે હારો લે હારો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.